બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. મિત્રો, આપણે આવ્યા છે વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં જૂની ગળી, જે અહીંયા પરંપરાગત રીતે આજે વિસર્જનનો દિવસ છે. અહીંયા કોંગ્રેસના અને ભાજપના આગેવાનો, નેતાઓ ઉપસ્થિત છે અને અહીંયા પોલીસ ઉચ્ચ અધિકારીનું સ્વાગત કરવામાં આવ્યું છે અને અહીંયા મુસ્લિમ સમાજ દ્વારા જે ઠેર ઠેર જગ્યા પર સ્વાગત કરવામાં આવે છે આગેવાનોનું. આપણી જોડે ઉપસ્થિત છે જહીર ગનીભાઈ કુરેશી. આપણે એમના જોડેથી જાણીએ તો શું કહેશો?
આજે વડોદરા ખાતે જૂની ગળી મિત્ર મંડળ દ્વારા સાતમા દિવસે જે વર્ષોની પરંપરા મુજબ આજે શ્રી ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે અને આ વિસર્જનમાં આવનાર શોભાયાત્રામાં સૌ ભક્તોનું સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી અમે એમનું ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું. સાથે સાથે આખા દેશમાં, આખી દુનિયામાં આવી જ રીતે કોમી એકતાનો માહોલ જોવા મળે એવી આજે અમે અલ્લાહ પાસે દુઆ પણ કરીએ છીએ. અને આ ઉપરાંત શહેરના તમામ પોલીસના ગણ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વડોદરાના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ તેમજ સમગ્ર ભારતીય જનતા પાર્ટીના અમારા પદાધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા અને આજે સમગ્ર મુસ્લિમ સમાજ વતી શ્રી ગણપતિ વિસર્જનનું શોભાયાત્રાનું તમામનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું.
તરફ પોલીસ લોખંડી બંદોબસ્ત છે, એક તરફ શોભાયાત્રા વિસર્જન યાત્રામાં ભક્તોની ઉપસ્થિતિ છે અને એક તરફ મુસ્લિમ સમાજ દ્વારા આગેવાનોને શાલ ઓઢાવી સન્માનિત કરવામાં આવે છે. આપણી જોડે હમણાં ઉપસ્થિત છે ગોરક્ષા સમિતિ વાઇસ પ્રેસિડેન્ટ બાદશાહ ખાન પઠાણ. આપણે એમના જોડેથી માહિતી લઈશું. બાદશાહભાઈ, શું કહેશો?
जय हिंद, एक हिंद। एमआरएम के दौरान हम यहाँ पे गणपति के कौमी एकता भाईचारा में आए और अल्लाह से यही दुआ करते हैं कि कौमी एकता भाईचारा रहे। आज जूनी गली विस्तार में गणपति का योजना हुआ और हम उधर जहीर भाई के थ्रू हमने जहीर भाई ने हमको बुलाया, हम हाजिर हुए और गणपति का फूल से स्वागत करें और पुलिस की शाखा भी अच्छी हुई। और एमआरएम के दौरान एमआरएम के पूरे स्टाफ भी जहाँ पे हाजिर थे और भारतीय जनता पार्टी भी हाजिर थी। तमाम मिलकर गणपति योजना की स्वागत करें और अल्लाह से यही दुआ करता हूँ, 5 तारीख को हमारी ईद उल मिलादुल नबी भी है और ये त्यौहार सब अच्छे से हुए, कौमी एकता भाईचारा से हुए, किसी की ये नहीं हुए, अल्लाह से यही दुआ करता हूँ।
आपका नाम?
बादशाह खान पठान, गौरक्षा समिति वाइस प्रेसिडेंट, गुजरात स्टेट।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.